સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની વરસાદની આગાહી ગુજરાતીઓ માટે રાહતના સમાચાર છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરી છે. આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના અંબાલાલે વ્યક્ત કરી છે. કહ્યું કે આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગરમાં સાઠ કિમી ઝડપે પવન ફૂંકાશે. આજે ત્રણ મે તેમજ પાંચથી આઠ મે દરમિયાન વરસાદની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. ભારત કોઈપણ દેશનું દબાણ નહીં સહે. પહેલગામ હુમલા પછી ઘણા દેશો ભારતને તેની તપાસ કરવા અથવા પાકિસ્તાન સાથે વાતચીત કરીને શાંતિ સ્થાપિત કરવાની સલાહ આપી રહ્યા છે. જો કે ભારતે આ દેશોને સ્પષ્ટ કહી દીધું છે કે તે કોઈપણ દબાણ સામે ઝૂકશે નહીં. વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકા સહિત આ દેશોને સ્પષ્ટ કરી દીધું છે કે નિર્દોષ પ્રવાસીઓ પર ગોળીબાર કરનારા આતંકવાદીઓને જ નહીં પરંતુ તેમને આશ્રય આપનારાઓને પણ સજા કરવામાં આવશે. ભારત અને અમેરિકા વચ્ચે મોટી ડીલ. પહેલગામ આતંકવાદી હુમલાને લઈને ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે અમેરિકાએ નવી દિલ્હી સાથે એક મોટો લશ્કરી સોદો કર્યો છે. યુનાઇટેડ સ્ટેટ્સે ભારતને તેમના વ્યૂહાત્મક સંબંધોને ધ્યાનમાં રાખીને એકસો એકત્રીસ મિલિયન યુએસ ડોલરના મૂલ્યના મહત્વપૂર્ણ લશ્કરી હાર્ડવેર અને લોજિસ્ટિક્સ સપોર્ટ એસેટ્સ પૂરા પાડવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. પેન્ટાગોન હાઉસના આ નિર્ણયથી પાકિસ્તાનમાં ગભરાટ ફેલાય તેવી શક્યતા છે. બાબા કેદારનાથના કપાટ ખુલ્યા. ઉત્તરાખંડની ચાર ધામ યાત્રાના ભાગ એવા કેદારનાથ ધામના કપાટ ભક્તો માટે ખોલવામાં આવ્યા છે. વૈશાખ મહિનામાં મિથુન અને વૃષભ લગ્નમાં સવારે સાત વાગ્યે બાબા કેદારનાથના કપાટ ભક્તો માટે વિધિઓ સાથે ખોલવામાં આવ્યા હતા. આ સમય દરમિયાન લગભગ પંદર હજાર ભક્તો હાજર રહ્યા હતા. કેદારનાથ ધામના કપાટ ખોલવાના પ્રસંગે સીએમ ધામી પણ હાજર રહ્યા હતા. અમદાવાદ પોલીસે લલ્લા બિહારીને ઝડપી પાડ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે લલ્લા બિહારીને ઝડપી પાડ્યો છે. તેની સામે પોલીસે ગુનો નોંધ્યો છે. લલ્લા બિહારીએ ચંડોળામાં બાંગ્લાદેશીઓને રહેવાની વ્યવસ્થા કરી આપી હતી. ચંડોળામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને વસવાટ કરાવી તેણે મિની બાંગ્લાદેશ ઊભું કર્યું. પહેલા તેનો પુત્ર ફતેહ પોલીસ પકડમાં આવ્યો હતો, પછી લલ્લા બિહારી ઝડપાયો છે. સાંજ સુધીમાં તેને ગુજરાત લાવવાનો હતો. તમારે જ્યાં ચેક કરવું એ ચેક કરવાની તમને છૂટ. વડોદરામાં સીએમ ભૂપેન્દ્ર પટેલે વડોદરા મનપાના અગિયારસો છપ્પન કરોડના વિવિધ નવીન વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કાર્યક્રમમાં દાદા ગુસ્સામાં જોવા મળ્યા. તેમણે વિકાસના કામો વિશે શંકા કરનારાઓને ખુલ્લી ચેલેન્જ આપી કહ્યું કે તમારે જ્યાં ચેક કરવું એ ચેક કરવાની તમને છૂટ. સ્થળ ખાતરી કરવાની પણ વાત કરી. તેમણે ભારતનો વિશ્વમાં ડંકો વાગ્યો છે, જેનું શ્રેય પીએ પીએમ મોદીને આપ્યો.
આજે અહીંના લોકો વરસાદ માટે તૈયાર રહે. ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે એટલે કે ત્રણ મે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. નોંધનીય છે કે રાજ્યમાં આજથી સાત મે સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ ગુજરાતીઓને ગરમીમાં કોઈ રાહત મળશે. રાહતની વાત એ છે કે આજથી ગરમી ઘટી શકે છે. પાકિસ્તાન ગભરાયું. આ સમયે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવનું વાતાવરણ છે. પાકિસ્તાન સરહદ પર પોતાના સૈનિકોની હાજરી વધારી રહ્યું છે. પાકિસ્તાને સરહદ પર રડાર, હવાઈ સંરક્ષણ પ્રણાલી અને ચીની હોવિત્ઝર તોપો તૈનાત કરી છે. એએનઆઈના અહેવાલ મુજબ પાકિસ્તાની સેનાએ રાજસ્થાનના બારનરના લોંગેવાલા સેક્ટરની સામે રડાર સિસ્ટમ અને એર ડિફેન્સ સિસ્ટમ તૈનાત કરી છે. પાકિસ્તાની વાયુસેના આ કવાયત આર્મીના સ્ટ્રાઇક કોર્પ્સ સાથે મળીને કરી રહી છે. ધીરેન્દ્ર શાસ્ત્રીના પાકિસ્તાન પર આકરા પ્રહાર. ભારતમાં હિન્દુ હોવું જો જીવલેણ બની જાય તો આનાથી મોટું દુર્ભાગ્ય બીજું કોઈ હોઈ શકે નહીં. પહેલગામની ઘટના આ સદીની સૌથી નિંદનીય ઘટના છે. આતંકવાદીઓએ ન જાતિ પૂછી, ન ભાષા પૂછી, ન એસસી, એસટી કે ઓબીસી વિશે જાણવાનો પ્રયાસ કર્યો. તેમણે ફક્ત એક જ સવાલ પૂછ્યો, શું તમે હિન્દુ છો? અને પછી ગોળીઓ ચલાવી દીધી. તેમણે આગળ કહ્યું કે આ દેશ આનાથી મોટા દુર્ભાગ્યનો સામનો ક્યારેય કરી શકે નહીં. પાકિસ્તાને સતત આઠમા દિવસે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું. પાકિસ્તાને સતત આઠમા દિવસે નિયંત્રણ રેખા એલઓસી પર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. ભારતીય સેનાએ અહેવાલ આપ્યો છે કે પેલી બીજી મેની રાત્રે પાકિસ્તાની સેનાએ કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, બારામુલા, પૂંછ, નૌશેરા અને અખનૂર સેક્ટરમાં નિયંત્રણ રેખા પાર નાના હથિયારોથી કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર શરૂ કર્યો હતો. સૈન્યના જવાનોએ સંયમ અને યોગ્ય રીતે જવાબ આપ્યો છે. બાંગ્લાદેશીઓની ખેર નહીં, સુરત પોલીસની કડક કાર્યવાહી. રાજ્યમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓની સામે સરકાર સહિત પોલીસની કડક કાર્યવાહી. અમદાવાદમાં ચંડોળા તળાવ બાદ હવે સુરતમાં પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ભેસ્તાનની બંગાળી વસ્તીમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા આશરે પંચોતેરથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો મળી આવ્યા અને તેમના આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ચંડોળા તળાવમાં ઘૂસણખોરીનો રેલો નેતાઓ સુધી. અમદાવાદના ચંડોળા તળાવ પાસે ગેરકાયદેસર બાંગ્લાદેશી ઘૂસણખોરોને લઈ ચાલી રહેલા લલ્લા બિહારી કેસની તપાસ રાજકીય નેતાઓ અને અધિકારીઓ સુધી પહોંચી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે બસો બાંગ્લાદેશી નાગરિકો પકડ્યા છે, જેમની પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને પાસપોર્ટ જેવા બનાવટી દસ્તાવેજો મળ્યા છે. આશંકા છે કે સ્થાનિક નેતાઓએ આ દસ્તાવેજો બનાવવામાં મદદ કરી છે.
હવે પાકિસ્તાની પીએમ પર ભારતની કાર્યવાહી. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહ્યું છે. હવે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ભારતમાં બ્લોક કરી દેવામાં આવ્યું છે. ભારત સરકારની માંગ પર ઇન્સ્ટાગ્રામે આ કાર્યવાહી કરી. તેમનું યુટ્યુબ એકાઉન્ટ પણ બ્લોક કરી દેવામાં આવ્યું. શરીફ ઉપરાંત પાકિસ્તાન પીપલ્સ પાર્ટી પીપીપીના અધ્યક્ષ બિલાવલ ભુટ્ટોનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ ભારતમાં બ્લોક કરવામાં આવ્યું છે. પીએમ મોદીનો વિપક્ષ પર કટાક્ષ. કેરળમાં પીએમ મોદીએ પોર્ટ પ્રોજેક્ટ વિઝિંજામ આંતરરાષ્ટ્રીય બંદરનું ઉદ્ઘાટન કર્યું. આના સંબોધનમાં તેમણે કહ્યું કે આ ઘટના પછી ઘણા લોકોની ઊંઘ હરામ થઈ જશે. કહ્યું કે આજના કાર્યક્રમથી સ્પષ્ટ સંદેશો મળ્યો છે અને તે જ્યાં જતો હતો ત્યાં જ ગયો છે. અહીં પીએમએ ઉદ્યોગપતિ ગૌતમ અદાણી અંગે કહ્યું કે અદાણીએ ગુજરાતમાં જે બંદર બનાવ્યું છે તે કરતાં પણ વધારે આધુનિક અને શક્તિશાળી બંદર વિઝિંજામમાં બન્યું છે. પહેલગામ આતંકી હુમલાને લઈ મોટો ખુલાસો. પહેલગામ આતંકી હુમલાને લઈ મોટા સમાચાર છે. આ મામલે એનઆઈએ તપાસ કરી રહી છે. હવે અપડેટ સામે આવી છે કે એનઆઈએ આ આતંકી હુમલાનો પ્રાથમિક રિપોર્ટ તૈયાર કર્યો છે, જેમાં લશ્કર, આઈએસઆઈ, પાકિસ્તાની સેનાનો ઉલ્લેખ. આતંકીઓને પાકિસ્તાનથી સૂચનાઓ મળતી હતી. આતંકીઓ પંદર એપ્રિલે જ પહેલગામ પહોંચ્યા હતા. આતંકીઓના નિશાના પર વધુ ત્રણ સ્થળો હતા. આવી ઘણી બાબતો સામેલ કરાઈ છે. પીએમ મોદીને ટ્રમ્પ સરકારનું સંપૂર્ણ સમર્થન. અમેરિકી વિદેશ વિભાગના પ્રવક્તા ટેમી બ્રુસે કહ્યું છે કે પહેલગામ આતંકવાદી હુમલા બાદ પીએમ મોદીને ટ્રમ્પ સરકારનો સંપૂર્ણ ટેકો છે. અમેરિકા ભારત અને પાકિસ્તાનની સરકારો સાથે સતત સંપર્કમાં છે અને પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. તેમણે કહ્યું, આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે ઊભું છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે એમ પણ કહ્યું છે કે તેઓ પીએમ મોદીને સંપૂર્ણ સમર્થન આપશે. અમેરિકામાં વેચાતા આઈફોન ભારતમાં બનાવાશે. એપલના સીઈઓ ટિમ કુકે ગુરુવારે એક મોટી જાહેરાત કરતા કહ્યું કે આગામી સમયમાં અમેરિકામાં વેચાતા મોટાભાગના આઈફોન ભારતમાં બનાવવામાં આવશે. કુકે કહ્યું કે એપલ હવે ધીમે ધીમે ચીનમાંથી પોતાનું ઉત્પાદન એકમ દૂર કરી રહ્યું છે અને ભારતને પોતાનું નવું ઉત્પાદન કેન્દ્ર બનાવી રહ્યું છે. આનું સૌથી મોટું કારણ અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ, આયાત ડ્યુટી સંબંધિત સંઘર્ષ છે. અદાણી પોર્ટ્સના નફામાં અડતાલીસ ટકાનો વધારો. અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા છે. કંપનીએ જાન્યુઆરી માર્ચમાં રૂપિયા ત્રણ હજાર કરોડનો સંયુક્ત ચોખ્ખો નફો મેળવ્યો છે. વાર્ષિક ધોરણે તેમાં સુડતાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. ગયા વર્ષે સમાન ક્વાર્ટરમાં કંપનીનો નફો રૂપિયા બે હજાર ચાલીસ કરોડ હતો. કંપનીએ કામગીરીમાંથી રૂપિયા આઠ હજાર ચારસો કરોડની આવક મેળવી છે. આ પાકિસ્તાની સેલિબ્રિટીઝના એકાઉન્ટ હજુ પણ ચાલુ. ફવાદ ખાન અને પસુરીના નિર્માતાઓ અલી સેઠી અને શે ગિલના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ હજુ પણ ભારતીયો જોઈ શકે છે. સનમ તેરી કસમ ફેમ માવરા હોકેન, ગાયક આતિફ અસલમ અને ઉસ્તાદ રાહત ફતેહ અલી ખાનના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એ મેસેજ નથી દેખાઈ રહ્યો જે હાનિયા આમિર, માવરા હોકેન અને આતિફ અસલમનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઓપન કરતા દેખાય છે.